હવે આગળનો પ્રશ્ન એવો છે કે શાન્તિ નો દુત કોને કહેવાય? હે કે શાન્તિ નો દુત કોને કહેવાય? તો એના પ્રત્યુત્તર સમાધાન તરીકે શાન્તિ નો દૂત એટલે કોઈ પણ પક્ષાપક્ષી હોય, વિરોધાભાવ હોય, તો એ પક્ષોને એકતા, સંપ, સુલેહ, ન્યાયસર કરાવનાર એને શાન્તિ નો દૂત કહેવાય. શાસ્ત્રો તો કહેશે સંત એ શાન્તિ નો દૂત છે, પણ વ્યવહારિક કામ હોય, રાજકારણ હોય, દેવતાઓ વચ્ચેના ઝઘડા વિઘ્નો હોય, અગર તો વિશ્વમાં અશાંતિ પ્રવર્તતી હોય, મોટો નાનાને શોષણ કરતો હોય, હકના ભાગીદારોમાં ભાગ આપવા જે સહમત ના થતા હોય અને બિલકુલ ના મકર જઈ અન્યાય કરતા હોય, સત્તા સંપત્તિ અથવા તો જૂથવાદથી ડરાવવા, ગભરાવવા કે દબાવવા માગતા હોય, તો એ બધાના વિચારો મેળવીને એકત્વ, સંપ, સહકાર અને એકતા, પ્રેમ જગાડે અને બધાય મૂળ મૂળના ભાવો વેર ઝેરો ભૂલી જાય, એને શાન્તિ નો દૂત કહેવાય છે. નહીં કીધું કે વધે છે પ્રેમથી પ્રેમ અને વધે છે વેરથી વેર, ઘટે છે પ્રેમથી વેર. તો જે કોઈ પણ હિસ્સામાં અથવા કોઈ પણ ક્ષેત્રમાં સમાધાન કરાવતો હોય, બધાને સંતોષકારક હાસપૂર્વક ન્યાય મળતો હોય અને સૌ એમાં એગ્રી થતા હોય, એને શાન્તિ નો દૂત કહેવાય. શાન્તિ નો દૂત કોઈ પણ વખતે પક્ષપાતી, લાલચ, અગર તો અવનવી બાબતો ઊભી કરીને ખેંચાતાણ કરાવે, એને શાન્તિ નો દૂત ના કહેવાય. શાન્તિ નો દૂત સામસામા પક્ષો કયું સમાધાન કરવા માગે છે? એ સંજય વિષ્ટિ એટલે સંજય સમાધાન કરાવવા માગે છે, અગર તો કૃષ્ણ વિષ્ટિ કાયમ માટેનું સમાધાન કરવા માગે છે. એ પ્રથમ શાંતિના દૂતને અનુભવ હોવો જોઈએ. શાન્તિનો દૂત હોય એના ઉપર કોઈનું પણ બંધન કે દબાણ અથવા શરમ અથવા તો લાલચ કરી શકાય નહીં, આપી શકાય નહીં. અને શાંતિનો સાચો દૂત આવી વાતો કે બંધનોને સ્વીકારવા સહમત ના હોય, ઢાળ જોઈને પાણી રડી જાય એવો ના હોય. હા, શાંતિનો દૂત એને કહેવાય કે જે મુદ્દાસર, જે હેતુ માટે, જે બાબત માટે એણે પગલો ભર્યો હોય અથવા તો ગયો હોય, બે પક્ષોને ભેગા ભલે કરે, પણ જ્યાં સુધી સમાધાન ના થાય, મૂળ હેતુ ના હચવાય, ત્યાં સુધી એ બે પક્ષોના ત્યાં કોઈ ના ત્યાં ચા પાણી અગર તો જમવાનું એ કરે જ નહીં. કારણ કે એને ખબર છે હજુ તો સમાધાન થયું જ નથી, તો કોઈના પણ ઘેર જઈને મહેમાન ગતિ કરાય નહીં. ભલે એ ભૂખે મરે, ભલે કોઈ તરાડ ના હોય, બે પક્ષમાંથી નિર્દોષ હોય, ભળેલો ના હોય, એવાના ત્યાં જઈને એ ભલે રાતવાહો રહે, પણ સમાધાન ના થાય ત્યાં સુધી કોઈના ત્યાં જઈને એ રાતવાસો પણ રહે નહીં. જ્યાં સુધી મૂળ હેતુ અને એનો ધ્યેય સમાધાન કે પ્રત્યુત્તર ના આપે પેલા પક્ષો, ત્યાં સુધી એના ત્યાં અગર તો એની ગોળમોળ વાતો સ્વીકારવા તૈયાર હોય નહીં. હા, એ ભજન ભોજન અગર તો ભેટ પૂજા અગર તો પાઘડી બંધાવ, તોય પણ સમાધાન ના થાય ત્યાં સુધી એ સ્વીકારે નહીં. જેમ કૃષ્ણ પરમાત્મા કૌરવ પાંડવોની શાંતિના દૂત થઈને જ્યાં, પણ જ્યાં સુધી સમાધાન ના આવ્યું ત્યાં સુધી એ ક્યાંય રોકાયા નહીં અને સીધે સીધા એ વિદુરજીના ત્યાં જ્યાં. હા, કારણ કે ઘણા વાદે વાદ હા કહેતા હોય અને વાદે વાદ કરાવતા હોય તો એ લોબુ ચાલે નહીં. તમે જોઈ જુઓ, કર્ણએ ધજા બધી, એની વાહવા હોંભળીને હોમી દુર્યોધને બોધી. હા, પણ છેવટે દુર્યોધનને પોતાની ધજા છોડવી પડી, કારણ કે જેમ બને એમ એક વ્યક્તિ ઓછો થાય. દાડાદન એની મિટિંગમાંથી, દાડાદન એના કાફલામાંથી અને દાડાદન એની સભામાંથી જેમ જેમ ખ્યાલ આવે એમ એમ એક એક માણસ ઓછો થતો જાય અને એક એક માણસ એ કર્ણની સભામાં જાય. કારણ કે જે સમજી શકે છે એ ભલે કહી ના શકે, પણ ત્યાં રહેવા તો ના માગે. પરંતુ જે સત્યને સમજી શકે છે પણ સામા વ્યક્તિને રૂબરૂમાં મોઢે સત્ય કહી શકતો નથી, તો એને સંતય ના કહેવાય, ચીલાચાલુ માણસ ના કહેવાય ને શાન્તિનો દૂત તો કઈ રીતે કહેવાય? હા, કારણ કે એને કોઈક ને કોઈક સંબંધ અગર તો કોઈ ને કોઈ શરમ, કોણ કનાથી બગાડે, આવા ભાવો ઉત્પન્ન થાય તો એકય વાતે એને સત્ય કહેવાય નહીં અને એ વધુ નભી હક નહીં. મહાપુરુષોએ કીધું છે કે શાન્તિનો દૂત એક કહેવાય, સાખી એવી છે, આવ નહીં આદર નહીં, નહીં નયન મેને, એ ઘેર કદી ના જઈએ, ભલે કંચન વર્ષે મેં. ઉપર ઉપરનો આવકાર હોય, ઉપર ઉપરનો અહતા હોય, ઉપર ઉપરથી દાવપેચ અંદર રાખીને જો હળવા ભળવા માગતા હોય તો શાન્તિનો દૂતને એની ખબર પડી જાય અને એવી મિથ્યા વાતોમાં એ રાજી થઈને સ્વીકારવા સહમત ના હોય. હા, કીધું છે ને કે ભલે આ બોલાવે નહીં, ભલે આવો ના કે, પણ જેની નયનમાં નેહ હોય, એટલે જેના ભીતરમાં સાચો ભાવ હોય, ત્યાં ભલે ભાલોના કે તોપગોળાના વરસાદ ઉડતા હોય, છતાંય પણ જેનું ભીતર સ્વચ્છ છે, જે દિલ ખુલાસો કરીને વાત કરવા માગે છે, એના ત્યાં જવાય, જવાય ને જવાય. હા, એટલે એ ધર્મના માટે હોય, વ્યવહારિક માટે હોય, આધ્યાત્મિક હોય, અગર તો દેવી દેવતાઓ માટે હોય, પણ શાન્તિનો દૂત હંમેશ માટે તટસ્થ હોવો જોઈએ. આપણે આપણા મનમાં ગમે એવું માનતા હોય કે લોકો મને માને છે, અગર તો હું લોકોનો સમજાઈ શકું છું, આટલા માણસો મારા પાછળ પાછળ છે. પણ જ્યારે આપણે આપણા ગામમાં, આપણા ઘરના મહેલામાં પ્રવેશ કરીએ અને એક કૂતરું પણ જો આપણને ભાળીને રાજી ના થઈ જાય તો આપણે ખુદને સમજવું કે હું યથાર્થ રીતે સંત, પંચાયતીઓ, અગર તો શાન્તિનો દૂત, અગર તો કોઈનો ગુરુ એ હું નથી, એ વાત 100% સાચી છે. કારણ કે જે હજારોની અંદર આપણને પૂછવાનું તો ચોય રહ્યું, આપણને માનવાનું તો ચોય રહ્યું, હા, પણ આપણને બોલાવાય નહીં ને કદાચ એવાના પાસે આપણને બોલવાય ના દે, તો આપણે જ સમજી જવાનું કે ખરેખર કોઈનો દોષ નહીં, દોષ કોઈક મારો છે, હું જ કોકને નડેલો છું. આટલી તો સમજણ પડીને એને પોતાની ક્ષતિ, ભૂલ, દોષ જગ જાહેરમાં એને કબૂલ કરવા અને એ પછી આવું નહીં બને એવી એને બાંહેધરી આપવી જોઈએ. હા, એટલે તમે ખાસ કરીને જોઈ જુઓ, જેમ એક સુપરફાસ્ટ જતો હોય તો એ સુપરફાસ્ટના પાછળ તૂટેલા ડબ્બા, બોઘીઓ, ભારખોનો કે પછી જૂનો ઠાઠીઓ બાંધીને તોણી તોણીને લઈ જવાય નહીં, કારણ કે સુપરફાસ્ટના પાછળ કશું જ આગળ પાછળ બોધાય નહીં. એમ આપણે ચોય પણ જતા હોય તો ખરેખર આપણે ટોળે ટોળો ઉમટીએ. હા, દાખલા તરીકે તમે જુઓ, સિંહ હોય એ કોઈ દિવસ ટોળામાં ના હોય, કંઈના હાથે બીજું કોઈ હોય જ નહીં. પણ શિયાળાની રાત હોય, અતિશય ઠંડી હોય, અગર તો કોઈ વિઘ્ન ઉપાધિ જેવું લાગે તો ભૂંડિયો અને કૂતરીઓ હવ હવના કાફલાને હારીને હારી રાખે છે, કારણ કે એમને ખબર પડે છે કે કદાચ આ બચ્ચોને કોઈ મારશે, અગર તો મને કોઈ મારશે. હા, આ રીતે આ ખરેખર શાન્તિનો દૂત કદાપી કોઈનો સહકાર સાથ કોઈ લાલચ વગર પોતાની ફરજ બજાવતો હોય એને સત્યનો હિમાયતી કે સત્યનો દૂત કહી શકાય છે. અને જો આ રીતે ના હોય તો એના મોઢામાં ભલે સત્યની વાતો આવતી, ભલે અદ્વૈતની વાતો આવતી, ભલે વ્યવહારની વાતો આવતી, હજારો જણા ભલે વાહ વાહ કરતા, પણ છતાંય જેને સત્યનું આચરણ નથી અને ભીતર ભાવમાં એકતા, અદ્વૈત, અભેદતા આવતી નથી, એને બ્રહ્મ રાક્ષસ જ કહેવાય છે. જેની પાસે આસુરી સંપત્તિ હોય એનો સોયલો પણ ના લેવાય. હા, અને બધી જ સંપત્તિ લૂંટાવી દેવી, કારણ કે આસુરી સંપત્તિ કોઈ દિવસ શાંતિ કરે નહીં, શાંતિ થવાય ના દે અને બીજાને શાંતિથી એકત્વ કરી ના શકે, થવાય ના દે, થાય તોય અંદર બળી મળે. જે સાચાને અને ખોટાને બધાને પોતાની મગરૂબીથી, હા, કે સાચો હોય ચાહે ખોટો હોય, વડીલ હોય ચાહે નાનો હોય, અરે કોઈ પણ XYZ હોય, પણ જે આગવો પોતાની મગરૂબીમાં, પોતાના અભિમાનમાં જ, પોતે હું જ કોક છું એવા અભિમાનમાં એક ધારા એ બધાને ગુનેગાર ના ગુનેગાર બધાને એક ધારો ધમકાય ધમકાય કરતો હોય તો એ શાન્તિનો દૂત ના કહેવાય, એ સત્સંગી પુરુષ ના કહેવાય, એ સંત ના કહેવાય. એ ધર્મમાં અગર તો વ્યવહારમાં કોઈ દાદર નહીં પાડન મારણ વધારાની તિરાડો કરીને પછી જ એ ઉઠશે. બોલો, આને શું રહ્યું, શું કહેવાય? આને વકરેલો રાક્ષસ ના કહેવાય તો શું કહેવાય? શાંતિના શબ્દ બોલો, પણ થોડો શાન્તિનો દૂત છે. હા, કે જે ભેગો રહે ખરો પણ વિભાજન પદ્ધતિ કરાવે એ મહા મહિષાસુર માનવો જોઈએ. આમ શાન્તિનો દૂત સમગ્ર વિશ્વનું હિત ધારે, સમગ્રની ઉત્ક્રાંતિ થાય, સમગ્ર શાંતિથી ઊંઘ અને સમગ્રની ભ્રમણાઓ ભેદભાવો નાશ થાય અને એકત્વ પ્રાપ્ત થાય. એ કોઈથી અલગ થાય નહીં, અલગ ધારે નહીં અને કોઈથી અલગ રહે નહીં, બીજાને કે પોતાને એક મેક થઈને રહે તો ખરેખર એને શાન્તિનો દૂત કહેવાય. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. શાંતિ શાંતિ શાંતિ.